સમાચાર અમદાવાદથી, જ્યાં કિન્નરોના બે જૂથ વચ્ચે મારામારી થઈ છે. શહેર કોટડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દાપુ માંગવા બાબતે મારામારી થઈ. કિન્નરોનું એક જૂથ લગ્ન પ્રસંગમાં દાપુ માંગવા ગયું હતું. લગ્ન પ્રસંગમાં કિન્નરોનું બીજું જૂથ પહેલેથી જ હાજર હતું. હદ બાબતે કિન્નરોના બંને જૂથ વચ્ચે નિર્વસ્ત્ર થઈને મારામારી કરવામાં આવી. ગુસ્સે ભરાયેલા કિન્નરોએ લગ્ન પ્રસંગમાં પડદા ફાડી નાખ્યા. સમગ્ર ઘટનાના સીસીટીવી વાયરલ બન્યા છે. શહેર કોટડા પોલીસે 3 કિન્નર સહિત 4 વિરુદ્ધ ગુનો નોંધી કેસની વધુ તપાસ શરૂ કરી છે. મનીષા દે, લીઝા દે, કરીના દે અને ઝહીર કુરેશી સામે ગુનો દાખલ થયો છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મિહિર સોલંકી ફોનલાઈન પર જોડાયા છે. મિહિર, લગ્ન પ્રસંગમાં કિન્નરના બે જૂથ આમને સામને આવી ગયા અને હદ બાબતે રકઝક થઈ, માથાકૂટ થઈ અને હવે પોલીસ સ્ટેશન સુધી મામલો પહોંચ્યો છે. શું જાણકારી?
બિલકુલ જોઈએ, જે પ્રમાણે અત્યારે સમગ્ર જે મામલો છે તે સામે આવ્યો છે, શહેર કોટડા જે પોલીસ સ્ટેશન છે તેની હદ લાગે છે. અને મુખ્ય બાબત અત્યારે તે છે કે જે પ્રમાણે ઘણીવાર એવી બાબત બનતી હોય છે કે લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ પ્રસંગ હોય ત્યારે કિન્નર હોય છે તે દાપુ માંગવા આવતા હોય છે, પરંતુ જ્યારે આ પ્રસંગ ચાલુ હતો અને કિન્નરોનું જે એક જૂથ હતું જે ત્યાં પહોંચ્યું હતું, પરંતુ તેની સિવાય બીજું એક જૂથ તે પણ ત્યાં પહોંચી આવ્યું હતું અને ત્યારબાદ બંને વચ્ચે અંદરો અંદર રકઝક ઊભી થઈ, એક વિવાદ ઊભો થયો અને જેમ સીમા વેચેલી હોય, હદ વેચેલી હોય તે પ્રમાણે તેમની અંદરો અંદર એવી માથાકૂટ ઊભી થઈ હતી કે તે બીજાની હદમાં આવીને ત્યાં પોતે માંગી રહ્યા છે જે પણ પ્રસંગમાં જઈને તે પોતે દાપુ માંગતા હોય. અને અત્યારે હાલમાં જે પ્રમાણે જે મનીષા દે, લીઝા દે, કરીના દે અને ઝહીર કુરેશી આમના જે આ ચાર વ્યક્તિ છે તેમાંથી ત્રણ છે જે કિન્નર છે તેમના ઉપર અત્યારે હાલમાં ગુનો પણ નોંધાયો છે. અને મુખ્ય બાબત તે પણ છે કે જે પ્રમાણે નિર્વસ્ત્ર થઈને જે વિડીયો અત્યારે વાયરલ થયો છે તે ખૂબ જ ખરાબ રીતે તેમણે પોતે ત્યાં વર્તન કર્યું છે અને ત્યારબાદ જ જે પ્રસંગમાં જેમનો પ્રસંગ હતો તેમના દ્વારા સમગ્ર જે ફરિયાદ છે તે કરવામાં આવી અને અત્યારે હાલમાં શહેર કોટડા પોલીસ દ્વારા ત્રણ કિન્નર અને જે ચોથો જે વ્યક્તિ હતો ઝહીર કુરેશી નામનો, તેમના પર અત્યારે કેસ નોંધ્યો છે અને આગળ હવે તેમના વિરુદ્ધ છે તપાસ છે તે વધારે હાથ ધરવામાં આવશે. જી જુહી.
આભાર મિહિર, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.